સુરતના હાર્દ સમાન વરિયાવી બજારમાં આવેલા ધાસ્તીપુરા ખાતે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી બુટલેગર સહિત પંદરને ઝડપી પાડ્યા હતા, ત્યારે મુખ્ય બુટલેગરો ભાગી છૂટવામાં સફળ રહેવા પામ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના વરિયાવી બજાર પાલિયા ગ્રાઉન્ડ પાસે આવેલા ધાસ્તીપુરામાં ચાલતા બાબા જાફર પઠાણના દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, જે ત્યાંથી અડ્ડો સંભાળનારો સહિત પંદર ઝડપાવા પામ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી અલ્તાફ સેલોત, સોનુ કહાર, વિકાસ મિશ્રા, ગૌરાંગ ઢોલરિયા, હર્ષ પટેલ, સાગર જરીવાલા, જયદીપ આંબલિયા, પરેશ પરમાર, પ્રિન્સ શ્રીવાસ્તવ, ફિરોજ સિદ્દીકી, મોહસિન શેખ, ફરમાન શેખ, રિહાન શેખ, આમિર ખાન પઠાણ અને વિશાલ નાયકાને ઝડપી પાડ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળ પરથી દારૂનો જથ્થો, soda bottle, popcorn, mobile phone અને એક વ્હીકલ મળી પાંચ લાખ સત્તાવીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે ભાગી છૂટેલા બુટલેગર બાબા જાફર પઠાણ દારૂનો જથ્થો આપી જનારોને પોલીસે વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.